હાલો, જય માતાજી મિત્રો. તો હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જોઈ લો મિત્રો, તમે આ વિડીયોમાં ન હોય તો વીડિયો ક્લિક કરો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, અત્યારે એને આપણે વાડીએ પૂગી ગયા છીએ અને એને આપણે વાડીએ કપામાં આંટો મારવા આવ્યા છીએ. તો એને હું જોઈ લ્યો, હું તમને હે ને આપણો કપા દેખાડી દઉં. તો જોઈ લ્યો, આ બાજુ છે ને સોયાબીન છે આપણે અને આવડા છે ને આપણો કપા છે. તો કપામાં અત્યારે કેવો ફાલ બાલ છે, કેવું છે, તો પાટલામાં જોઈ લે મિત્રો, અત્યારે છે ને આપણે કપાસમાં એટલી એટલી જગ્યા છે અને તમે જોઈ શકો છો એટલે ફાલ બાલ. અને એને મિત્રો આપણે આ બોતેરની જાળીએ કપા વાવેલો છે અને તમે જોઈ શકો છો, હજુ અત્યારે હે ને પાટલામાં ખાલી એટલી જ જગ્યા છે. અને હજી જોઈ હું તમને હે ને બીજી હેરમાં જઈને પણ દેખાડું. રેડી દેખાય તમને? તો જોઈ લ્યો, આવો કંઈક આપણે હે ને કપા છે. તો કેવો કપા છે ને મિત્રો, તો વિડીયોમાં કોમેન્ટ કરી દીજો. રેડી, જોઈ લ્યો. જોઈ લ્યો, આપણે આમાં હે ને આપણે હે ને મિત્રો, જોઈ લ્યો, આ કપામાં હે ને આપણે સોગા લઈ લીધા છે અને પછી આપણે કીધું વાડી આટો મારી, સોગા લીધા પછી કપા કેવો થયો છે તે તમે અહીં જોઈ શકો છો. જોઈએ તો કેવો કપા છે ને મિત્રો, એ વિડીયોમાં કોમેન્ટ કરી દીજો. ચાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું તે. આવો કંઈક કપા છે આપણે જોઈ લઈએ, હું ઠેઠ લગી દેખાય. ચાલો બસ મિત્રો, વિડીયોમાં એટલું જ તે. વીડિયો ક્લિક કરો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી.